સર્વે વૈષ્ણવને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી ગોવિંદ સ્વામીના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાન દાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. શ્રી ગોપાલલાલજીનો અનુભવ તો કરી જો. પ્રભુ શ્રી પોતે જેનો હાથ ઝાલે એની જ પ્રીતિ સાચી ગણાય. તેની સાથે રહી પોતાનું દિવ્ય ધામ બતાવે અને પોતાનો સેવક બનાવે. પોતે મિત્ર થઈને કાંઈ પણ મોટાઈ રાખ્યા વિના તેની સાથે ઈચ્છા આવે ત્યારે ખેલે છે. શ્રી યમુનાજીનો તટ પર ગોકુળિયું મનોહર ગામ છે, ત્યાં ગોવિંદ સ્વામી રહેતા. પોતે પણ મૂળ મહાવનના રહીશ હતા અને જ્ઞાતે સનોઢ બ્રાહ્મણ હતા. તેમને શ્રીનાથજી સાનુભાવ હતા. પોતાનું સર્વસ્વ શ્રી ગુસાઈજીને અર્પણ કરી કીર્તનની સેવા કરતા. વિઠ્ઠલનાથજીના મંદિરમાં જાય અને ગુસાઈજીના સર્વે બાળકો સાથે રમે. બધા બાળકોએ તેને ગુરુ તરીકે સ્વીકાર્યા હતા અને પોતે બાળકોને ભણાવતા. બધા સાથે એટલા બધા હળીમળી ગયા હતા કે ગુસાઈજીના કુટુંબનો જ માણસ હોય એમ સૌને દેખાતું. જ્યારે તે રઘુસુત એવા પ્રભુ શ્રી ગોપાલલાલજીને જુએ ત્યારે અનહદ પ્રેમ ઉપજતો. પોતાનું ભણવાનું ભૂલી જઈ શ્રી ગોપાલલાલજીના જશ ગાવા લાગી જાય. શ્રી રઘુનાથજી તમને ધન્ય છે કે જેને ત્યાં સાક્ષાત લક્ષ્મીપતિ પોતે પ્રગટ થયા. કરોડો કામદેવના જેવું જેનું સ્વરૂપ છે અને જેનું માપ જ ન કાઢી શકાય એવા નયન છે. સોનાના કુંડળ ધારણ કરેલા છે, ભ્રુકુટીમાં તિલક છે, જરીની પાગ ધારણ કરી છે અને મનને હરણ કરે એવા કેસરી વાઘા અને ધોતી પહેરી છે. કેડે કંદોરો સુંદર દેખાય છે અને કંઠમાં વનમાળા ધારણ કરી છે અને મણીના હાર તો સુંદર શોભી રહ્યા છે. બીજા બાળકો કરતા એના ઉપર વધારે વાલ ઉપજે છે. નિરખીને સર્વે કૃતાર્થ થાય છે. અખિલ વ્રજમાં તથા વલ્લભ કુળમાં શ્રી ગોપાલલાલજી કારણ રૂપ છે અને સાક્ષાત શ્રીનાથજીનો પ્રકટ સ્વરૂપ થયેલ છે એ ગોવિંદ સ્વામી જાણતા હતા. પણ પોતાને મનમાં વિચાર થયો કે જ્યાં સુધી મને દર્શન નહીં થાય ત્યાં સુધી હું કૃતાર્થ થયો ગણાવ નહીં.
પોતાના સખાની એવી વૃત્તિ જાણી તેને સ્વરૂપ દર્શન આપવા પ્રભુ શ્રી ગોપાલલાલજીએ વિચાર્યું. એક વખત શ્રી ગોસાઈજીના સર્વે બાળકો ભેળા થયા અને શ્રી યમુનાજીમાં નાહવા માટે વિચાર્યું. ગોવિંદ સ્વામીને સાથે લઈ સર્વ ઠકરાણી ઘાટે આવ્યા અને નાહવા લાગ્યા, જળક્રીડા કરવા લાગ્યા. બધા બાળકોનું રમવામાં ધ્યાન છે એમ જોઈ શ્રી ગોપાલલાલજીએ ગુરુની સંભાળ લીધી. ગોવિંદ સ્વામીનો હાથ પકડી જળમાં ડૂબકી મારી. ગોવિંદ સ્વામી હાથ છોડાવવા ઉપાય કરે છે, મનમાં મૂંઝાય છે, પણ જેનો કર શ્રી ઠાકોરજી પકડે એ ક્યાંથી છૂટે? જેમ આધે જાય તેમ વધુ વધુ ઊંડા જળમાં આવે છે. હવે સ્વામીજીની શક્તિ પણ ખૂટી. તેથી અસુરનો નાશ કરવા વાળા એવા શ્રી ગોપાલલાલને વિનંતી કરવા લાગ્યા, હે પ્રભુ, હવે મન બહુ મૂંઝાય છે, ઝટ સહાય કરો. હે પ્રભુ, હવે તમારી કળા દૂર કરો. તેની વિનંતી સાંભળી શ્રી ઠાકોરજી કહેવા લાગ્યા, તું ડરીશ નહીં, મારું જે રહેવાનું ધામ તે હું તને બતાવું છું. ઉપમા ન આપી શકાય એવા ધામની નજીક આવ્યા તે જોઈને સ્વામીનો ભય દૂર થયો. બધી સુવર્ણની જમીન છે, જ્યાં શ્રી મહારાણીને રહેવાનું ધામ છે. મણિજડિત સુંદર સ્તંભો છે, જેનું તેજ સૂર્ય સમાન ઝળહળે છે. ચારે બાજુ સોનાની ભીંતો છે, જેની અંદર હીરા તથા માણેક જડેલા છે. તે મંદિરમાં શ્રી ગોપાલલાલજી ગયા. પુષ્પની સુંદર સુગંધ મહેકી રહી છે. મખમલની ચટાઈ પાથરી છે. તેની અંદર જુદી જુદી જાતના સુંદર ચિત્રો આલેખ્યા છે. તે સ્વામીજી તપાસી રહ્યા છે. આજે પ્રભુ પોતે દયા કરી પધાર્યા છે એમ ધારી શ્રી યમુનાજી પૂજાનો થાળ લઈ સામે ગયા. પ્રભુને નમસ્કાર કર્યા. નયનથી હર્ષના અશ્રુ ચાલ્યા જાય છે. ષોડશોપચારે પ્રભુની પૂજા કરી તેમને સિંહાસન ઉપર પધરાવ્યા. પ્રભુની કાંતિ દિવ્ય બની છે. અનેક દાસીઓ એક એકથી અધિક સ્વરૂપવાન આવીને પંખો કરવા લાગી. પ્રભુ પોતે પોતાની ઈચ્છાથી વિવિધ વાત કરવા લાગ્યા. જુદી જુદી જાતની સુંદર અનેક સામગ્રીથી સજેલો થાળ શ્રી ઠાકોરજી આગળ ધરાવ્યો. તે શ્રી પ્રભુજીએ પ્રેમથી આરોગ્યા અને ગોવિંદ સ્વામીને પણ પ્રસાદ આપ્યો. પછી પ્રભુ કહેવા લાગ્યા, મહારાણીજી, હવે અમે અહીં વધુ સમય રોકાશું નહીં, કારણ કે બહાર વાટ જુએ છે. બધા બાળકો સાથે હું ઠકરાણી ઘાટ પર નાહવા આવ્યો છું.
તે બધા ત્યાં જલક્રીડા કરે છે અને હું આ રસ્તે આવ્યો છું. મારા ગુરુને પણ સાથે તેડી લાવ્યો છું. માટે જો મોડું થશે તો તેઓના મનમાં બહુ ઉચાટ થશે. અહીં આવે 4 ઘડી થઈ ગઈ. તેઓ બધા મારે માટે તરસી રહ્યા છે. હું ત્યાં જઈને મળીશ ત્યારે જ તેના મનની વ્યાધિ દૂર થશે. શ્રી ગોકુલમાં બધા બાળકો નાઈને કાંઠા ઉપર આવ્યા. બધા એકબીજા સામું જુએ છે, તેમાં સ્વામી ન દેખાયા. એકદમ અરેરાટી છૂટી, અરે સ્વામી ક્યાં છે? ત્યારે બીજાએ કહ્યું, અરે ગોપાલ પણ નથી દેખાતો, તો તે ક્યાં હશે? બધા અફસોસ કરવા લાગ્યા, અરે આ તો ભારે થઈ, વડીલો બધાને ખીજાશે. ફરીથી કેટલાક જળમાં પડી શોધવા લાગ્યા, છતાં પતો ન લાગ્યો. એમ તપાસ કરતા 4 ઘડી વીતી. બધાને ઘર આગળ ખબર પડી. સૌ વિસ્મય પામ્યા અને સોચ કરવા લાગ્યા. વારંવાર પોતાના સેવ્ય શ્રી ઠાકોરજી પાસે વિનંતી કરવા લાગ્યા. શ્રી રઘુનાથજી કુટુંબના કેટલાક માણસો સાથે જમના કિનારે આવ્યા અને શ્રીનાથજીનો કુંદવારો માન્યો. જળમાં શોધ કરાવે છે ત્યાં તો પ્રભુ શ્રી ગોપાલલાલજી સ્વામીનો હાથ ઝાલી બહાર દેખાયા. તરીને કાંઠા ઉપર આવ્યા. તેમને જોઈ સર્વ સામા દોડ્યા. સ્વામીજીના ચરણમાં પડી ગયા. જે બીના બની હતી તે બધા કહેવા લાગ્યા, ગુરુજી તમે ન હતા તો ગોતતા હતા અને હજી ભીના છીએ. શ્રી ગિરધરરાયજી અને ગોવિંદરાયજી તથા શ્રી ગોકુલનાથજી વગેરે ભાઈઓ સવારમાં ભેળા થઈ આગલા દિવસની વાત શ્રી ગોવિંદ સ્વામીને પૂછવા લાગ્યા. તેથી ગોવિંદ સ્વામી કહે છે, જેમાં અનેક ગુણ છે એવા ગોવિંદ સ્વામી વારંવાર પ્રભુ શ્રી ગોપાલલાલજીને નમન કરીને બધાને કહેવા લાગ્યા, શ્રી ગોપાલલાલજીએ મારો હાથ ઝાલી શ્રી યમુનાજીનું ભુવન દેખાડ્યું. એ દિવ્ય ભુવન જોઈ મારું ચિત્ત તેમાં તદાકાર બની ગયું. શ્રી મહારાણીજી સુંદર સ્વરૂપથી જળની અંદર વસે છે. હવે તે જળમાં પગ ન મૂકવો એવો આજથી નિશ્ચય કરું છું. શ્રી ઠાકોરજીની એવી લીલા જોઈ મનમાં અતિ આનંદ થયો. છેવટ સુધી મક્કમપણે ટેક પાડી રહ્યા. ત્યારથી શ્રી ઠાકોરજીની કીર્તન સેવા ભાવ ધરી કરવા લાગ્યા. પૂર્ણ ભાવથી રહેવા લાગ્યા. પોતાની દેહ રહી ત્યાં સુધી જમનાજીમાં પગ મેલ્યો નહીં. કોઈ દિવસ ગુસાઈજી ગોકુલમાં આવે ત્યારે સ્વામીજીને સાથે લઈ આવે. તે પણ વૈષ્ણવ ઉપાડી નાવમાં બેસાડે અને ઉતારે, પણ પોતે પગ અડવા દે નહીં. અને એક દિવસ શ્રી ગિરધરજીએ સાથે નાવમાં બેસી ગિરિરાજ જતા હતા. રસ્તામાં કહ્યું કે તમને શ્રી જમનાજીમાં ડારી દઉં.
ત્યારે ગોવિંદ સ્વામીએ વિનંતી કરી જે આ અનિત અને ગંદી દેહ શ્રી જમનાજીને લાયક નથી, એમ કરી રોમાંચ થઈ ગયા. ત્યાર પછી કોઈ દિવસ ગોવિંદ સ્વામી નાવમાં જ બેઠા નહીં અને શ્રી ગોકુલ આવ્યા જ નહીં. પોતાની દેહ ગિરિરાજમાં જ પાડી. તેમણે શ્રી ગોપાલલાલના પદ ઘણા જ બનાવ્યા છે. એવા શ્રી ગોપાલલાલજીના કૃપા પાત્ર વૈષ્ણવ શ્રી ગોવિંદ સ્વામી હતા. તેની વાર્તાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ રજ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.